શબરી, શબરીનું પાત્ર છે કોઈ? હેલો હેલો, અવાજ થોડો બસ વધારો, થોડો અવાજ થોડો. આવી ગયા રામનું પાત્ર વાળા. જય જય શ્રી. વર્ષોથી મંદિરની પ્રતીક્ષા કરી રહ્યા હતા. આખા ભારત દેશની અને વિશ્વમાં રહેતી હિન્દુ પ્રજા, એમનું એક સ્વપ્ન હતું કે ભગવાન રામ અયોધ્યાની અંદર છેલ્લા કેટલાય વર્ષોથી તંબુમાં બિરાજમાન હતા. આપણે પાકા મહેલોમાં, પાકા ઘરમાં રહેતા હતા. આપણા હૃદય સમ્રાટ, હિન્દુ સમ્રાટ ભગવાન રામચંદ્રજી, આપને ખ્યાલ નહીં હોય, એ તંબુમાં રહેતા હતા. વિદેશી બાબરે આક્રમણ કર્યું ત્યારે ભારત દેશ ઉપર આક્રમણ કરીને ભારત દેશના જેટલા મંદિરો હતા એ મંદિરોને નાશ કર્યો અને ધ્વંસ કરી નાખવામાં આવ્યો. અયોધ્યાનું મંદિર ભગવાન રામચંદ્રજીનો, કે જ્યાં ભગવાન રામનો જન્મ થયો હતો, આ મંદિરને બાબર નામના જે વિદે વિધર્મી હતો, વિદેશી, એણે આ રામચંદ્ર ભગવાનનું મંદિર પણ તોડી નાખ્યું હતું આજથી પાંચ છ વર્ષ પહેલા. એના પછી કાશીની અંદર કાશી વિશ્વનાથ ભગવાનનું મંદિર પણ તોડ્યું. અનેક મુસ્લિમો બહારથી આવીને આપણા દેશના હજારો હજારો મંદિરો એનો ધ્વંસ કરી નાખવામાં આવ્યો. અયોધ્યાનું ભગવાનનું મંદિર, કાશી વિશ્વનાથનું મંદિર, મથુરામાં કૃષ્ણ જન્મભૂમિ, એ મંદિર પણ ધ્વંસ કરી અને એના ઉપર મસ્જિદો બનાવી નાખવામાં આવી. આપણને પણ ખ્યાલ છે કે જેના પટાંગણમાં આપણે ઊભા છીએ, મા રાજબાઈ, આ જે મંદિર છે ત્યાં પણ મુસલમાનની મસ્જિદ હતી, રોજો હતો. અલ્લાઉદ્દીન ખિલજી નામનો બાદશાહ બેઠા છીએ. માં રાજબાઈ ઉપર નીચે અહીંયા દેરી હતી, ગઢ તો પાછળથી ચણાણો, પણ માં રાજબાઈની દેરી અને ગઢ ચણાય નહીં, એટલે આ ગઢ ઉપર માતાજીનું સ્થાનક કરવાનો સંકલ્પ લીધો. અને આજથી એક હજાર વર્ષ પહેલા જ્યારે આ ગઢ ચણાતો હતો ત્યારે માં રાજબાઈનું સ્થાનક ઉપર બિરાજમાન કર્યો. અને માતાજીએ આ રાક્ષસના ત્રાસથી જે હિન્દુમાંથી મુસલમાન બનેલો સુમરો સરદાર અહીંયા રાજ કરતો હતો ત્યારે અહીંયા ગાયોની કતલ કરી નાખવામાં આવી, હિન્દુઓની બેન બેટીઓની ઇજ્જત રહેવા ના દેતો હતો. અને એવે વખતે આખી હિન્દુ પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયેલી હતી. અનેક લોકો ઘરબાર છોડીને બહાર ભાગવા લાગ્યા હતા અને એવે વખતે આ ગામની જેણે થાંભલી બાંધી અને હિન્દુ રાજ્યની સ્થાપના કરી એવા આપણા દાદા વીર વનવીરજીને પાટડીના એક કુંવર હતા અને એમણે સ્વપ્નમાં આવીને આદેશ કરવામાં આવ્યો. માતાજી એમને પ્રસન્ન થયા, પ્રસન્ન છો અને તું આવીને ઝીંઝુવાડા ઉપર ચડાઈ કર અને આના ત્રાસમાંથી મુક્ત કરાવ. અને આપણને ખ્યાલ છે કે એ વનવીરજી ઝાલાએ તેરમી ચૌદમી સદીની અંદર, એટલે કે આજથી છસો વર્ષ પહેલા અહીંયા ચડાઈ કરીને બધા જ વિધર્મીઓનો નાશ કર્યો અને અહીંયા હિન્દુ ગાદીની સ્થાપના કરવામાં આવી અને હિન્દુ સમાજને એના ત્રાસમાંથી મુક્ત કરવામાં આવ્યો અને આ ઝીંઝુવાડા પરગણું પણ એના ત્રાસમાંથી મુક્ત થયું. મિત્રો, આપણે તો અહીંયા જીવતો જાગતો આ દાખલો છે. આવા તો અનેક ભારત દેશની અંદર અનેક મંદિરોનો ધ્વંસ કરી નાખવા. અયોધ્યાના ભગવાન રામલલ્લાનું મંદિર, એના માટે ઉત્તર પ્રદેશના અયોધ્યાની આજુબાજુના રાજપૂતોએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી આ અયોધ્યાનું ભગવાન રામલલ્લાનું મંદિર ફરીથી નવું નહીં ઊભું થાય, નવું નિર્માણ નહીં થાય, ત્યાં સુધી અમે માથે પાઘડી નહીં બાંધીએ અને પગમાં જોડા નહીં પહેરીએ. આ પણ આજે પાંચસો વર્ષ પહેલા એ રાજપૂતોએ લીધો હતો અને એના વંશજો આ પાંચસો વર્ષે હવે ભગવાન રામચંદ્રનું મંદિર બની ગયું ત્યારે હવે એમણે પગમાં જોડા પહેરશે અને માથે પાઘડી બાંધશે. મિત્રો, આજે આપણને ખ્યાલ છે, જે નાના જવાનિયા કે નાની બહેનો કે વહુવારો હશે એમને નહીં ખબર હોય, ઓગણીસો નેવુંમાં એના પહેલાથી આનો જન આંદોલન ફાટી નીકળ્યું. આખા દેશમાં રામલલા હમ આએંગે, મંદિર વહી બનાએંગે, આ નારો બહાર પાડીને એનું આંદોલન ચલાવવામાં આવ્યું. અને કાર લોકો, હજારો લોકો, લાખો લોકો એને યાદ કરે છે કોઠારી બંધુઓની એ શહાદતને. મિત્રો, અનેક કાર સેવકો મૃત્યુ પામ્યા. એ પછી ફરીથી બે વર્ષ ચળવળ ચાલુ રહી કે કોઈ પણ ભોગે આ બાબરી ઢાંચો અમારે હટાવવો છે. આખા દેશની અંદર એક જન આંદોલન ફાટી નીકળ્યું. હિન્દુ સમાજ એનું એક સ્વપ્ન હતું કે કોઈ પણ ભોગે આ રામલલાનું મંદિર અમારે બનાવવું છે. ઓગણીસો બાણુંમાં લોકો એ કાર સેવામાં જવા લાગ્યા અને આપ સૌના આશીર્વાદથી ફરીથી બીજી કાર સેવામાં અમે ઝીંઝુવાડામાંથી સત્તર લોકોને લઈને અમે બધા કાર સેવામાં ગયેલા. અને આજે એ ગુલાબ મામાને પણ આપણે યાદ કરીએ કે અમારા સત્તર કાર સેવકોમાં આપણા ગુલ મામા જેને અમે અયોધ્યા અત્યારે પણ જવાના હતા, પણ સરકારનો આદેશ હતો કે હજારો લાખો પબ્લિક જો ભારતભરમાંથી અયોધ્યા આવશે તો અયોધ્યામાં સુવાની પણ સગવડ નહીં મળે. એટલા માટે સરકારે એલાન કર્યું કે અત્યારે કોઈ ના આવતા, તબક્કાવાર સરકાર રેલવે મૂકવાની છે.
ઘણી બધી રેલવે દરેક વિસ્તારમાં, મોટા શહેરોમાં રેલવે મૂકવામાં આવશે. આપ સૌને પણ હું આહવાન કરું છું ઝીંઝુવાડાની જનતાને કે આપણે બધા પણ આયોજન કરીને હજારોની સંખ્યામાં ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે આપણે અયોધ્યા જવાનું છે. શાંતિ થાય ત્યાં થોડી ગળદી ઓછી થાય, સંખ્યા ઓછી થાય, એટલે એક દિવસ નક્કી કરીને આપણે પણ અહીંથી મોટી સંખ્યામાં ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે આપણે જશું. મિત્રો, અયોધ્યા એક તો આપણી પાવન ભૂમિ છે. આજે અયોધ્યાને દુલ્હનની જેમ શણગારવામાં આવી છે. અને મારી વિનંતી છે ગામને કે ગામ ઉપર આફત આવે ત્યારે એક બનવું પડે. જો આપણે આપણું આપણું જે કંઈ શું કહેવાય જમીનને જો વેચી નાખીશું અને આપણે ગદ્દારી કરીને ગામને જો આપણે ભીષમાં લાવીશું, એ પ્રજા ક્યારેય કોઈને માફ કરતી નથી. પ્રજા એ અરીસો છે. પ્રજા જોઈ રહી છે કોણ શું કરી રહ્યું છે. ઝીંઝુવાડા આફતમાં હતું ત્યારે કોની શું ભૂમિકા હતી એ દરેક જણ જાણે છે. અહીં બેઠેલી પબ્લિક, આજે મારી માતાઓ એના બાળકને જ્યારે કોઈ દંડા મૂકતા હોય પોલીસ, ત્યારે મારી માતાઓનું આર્તનાદ શું કહેતો હશે એ આપણું હૃદય જાણે છે. મિત્રો, હું વધારે નહીં બોલું. જે કંઈ બન્યું છે એ ખોટું બન્યું છે. કદાચ આપણા છોકરાઓની ભૂલ પણ હશે, પણ એ ભૂલનું પરિણામના સ્વરૂપે આ ગામે અઠવાડિયું જે ભોગવ્યું છે એ ભગવાન કોઈને ન ભોગવાવે. અને ભારત માતાની જય બોલાવી, રામચંદ્ર ભગવાનની જય બોલાવી અને ઝીંઝુવાડા સાચા અર્થમાં એક છે, બધા ભાઈઓ એક છે, આખું ગામ એક છે, એવો સંદેશ આપણે પહોંચાડવાનો છે. બોલો ભગવાન રામચંદ્ર ભગવાનની જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ તો ગણતરી એવી હતી કે દરેક ઘરે લાડુ પહોંચાડવાના હતા, પણ હવે આટલી મોટી જનસંખ્યામાં દરેક ઘરનું પ્રતિનિધિત્વ અહીંયા હાજર છે ત્યારે આપણે અહીંયાથી જ પ્રસાદની વહેંચણી કરશું અને રામલલ્લાનો પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી. ભારત માતા કી જય, વંદે માતરમ. છ વાગે, સાંજે છ વાગે આપણે મોટા રામજી મંદિર, નાના રામજી મંદિર, દલવાડી સમાજના રામજી મંદિર, આ ત્રણેય મંદિરોમાં મહાઆરતીનો કાર્યક્રમ સાંજનો થવાનો છે. સાંજની આરતીમાં આ રીતે જેમ તમે જોડાણા એમ પોતપોતાના મંદિરે જ્યાં નજીક પડે ત્યાં મંદિરમાં જઈને ઘરે થાળીમાં દીવો લઈ અને મંદિરમાં આપણે પ્રગટાવીને બધાએ આરતી ઉતારવાની ભગવાન રામચંદ્રજીની. અને સાંજના આ કાર્યક્રમમાં છ વાગે તમે તમામ મંદિરોમાં જ્યાં નજીક પડે ત્યાં, મેલાણી પાટી, રસાણી પાટી, વેપારી વાસમાં જે દલવાડી મંદિર છે, એ ત્રણેય મંદિરમાં મહાઆરતીનો કાર્યક્રમ કરશો. દરેક બહેનો, ભાઈઓ બધા પોતાના ઘરેથી આરતી પ્રગટા લઈને આવે, દીવાની સગવડ કરીને આવે અને બધા સાથે આપણે આરતી ઉતારશું. બોલો ભગવાન રામચંદ્ર કી જય. જય શ્રી રામ. આપણો કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરવામાં આવે છે.